નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં આવતી જતી કુલ પચાસ કરતાં વધુ ટ્રેન રદ. ગુજરાત એસટીની ચાર હજાર પાંચસો એકત્રીસ ટ્રીપ બંધ. મુસાફરો ત્રાહિમામ, સો ફ્લાઇટના શેડ્યુલ ખોરવાયા. મુંબઈની ફ્લાઇટો ઇન્દોર ડાયવર્ટ. નાયબ મામલતદારની મુખ્ય પરીક્ષા સપ્ટેમ્બરમાં જ લેવાશે. ટૂંક સમયમાં નવી તારીખની જાહેરાત કરાશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બીએ, એમએ, બીકોમ અને એમકોમના સેમ છના રિપીટર વિદ્યાર્થીઓ પાંચ સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરી શકશે. ટ્રેન વ્યવહારની અસર, વરસાદને લઈ શતાબ્દી, તેજસ સહિત ત્રીસથી વધુ ટ્રેનો મોડી, બે લાખ પેસેન્જરો અટવાયા. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાના પહાડપુરમાં ખેતરોની જમીન જ તણાઈ ગઈ. પહાડપુર ચોપડા રોડ પર ખેતરોમાં દસ ફૂટ ઊંડા ખાડા પડી ગયા. ઉપરવાસની પાણી ખેતરમાં ઘૂસી જતા મોટું ધોવાણ થયું છે. મહામૂલો પાક અને જમીન પાણીના વહેણમાં તણાઈ ગઈ છે. વિરમભાઈ ભરવાડ નામના ખેડૂતને મોટું નુકસાન પહોંચ્યું છે. તંત્ર પાસે મદદની કરી છે પુકાર. તો મોડાસાના પહાડપુરમાં ખેતરોની જમીન જ તણાઈ ગઈ છે. પહાડપુર ચોપડા રોડ પર ખેતરોમાં દસ ફૂટ ઊંડા ખાડા પડી ગયા. ઉપરવાસની પાણી ખેતરમાં ઘૂસી જતા મોટું ધોવાણ થયું છે. મહામૂલો પાક અને જમીન પાણીના વહેણમાં તણાઈ ગઈ. અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે દિવસમાં દસ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ત્યારે વરસાદ પડતા અનેક જગ્યાએ પાણી ભરાયા છે. ખાસ કરીને ખેડૂતોના ખેતરો જળબંબાકાર થઈ ગયા છે. ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. જોઈએ આ અહેવાલમાં.
મોડાસા તાલુકામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે, ત્યારે વરસાદ પડતા અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. ખાસ કરીને મોડાસા તાલુકાના બામણવાડ ગામ નજીકના ખેતરો બેટમાં ફેરવાયા છે. ગામ નજીક નવીન રેલવે ટ્રેકનું કામ શરૂ છે, ત્યારે ટ્રેક નજીકના ખેતરોમાં પાણી ભરાયા છે. રેલવે વિભાગ દ્વારા ખેડૂતોના પાણીના નિકાલ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવતા ખેડૂતોનો મોંઘાના ભાવનો પાક પાણીમાં ડૂબ્યો છે. ખેડૂતોએ બે બે વાર વાવણી કર્યા બાદ પણ પાક પાણીમાં ડૂબ્યો છે. ખેડૂતોએ મોંઘાના ભાવે બિયારણ લાવી પચીસ વીઘામાં વાવેતર કરેલો પાક પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે રેલવે વિભાગ દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે અને સરકાર દ્વારા સર્વે કરી યોગ્ય વળતર કરવામાં આવે. મોડાસા તાલુકાના કોલીખડ ગામ નજીક રેલવે વિભાગની ટ્રેક આવેલી છે, ત્યારે વધુ વરસાદ પડવાના કારણે ટ્રેકનું પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યું છે, જ્યાં ખેડૂતોના મોંઘા ભાવનો મગફળી, સોયાબીન સહિત દસ વીઘાનો પાક પાણીમાં ગરકાવ થયો છે. રેલવે વિભાગ દ્વારા પારા તો કર્યા, પરંતુ પાણીનો કોઈ નિકાલ નથી કર્યો, ત્યારે ખેડૂતો પરેશાન બન્યા છે. ખેડૂતોના ખેતરોમાં એટલું પાણી ભરાયું છે કે ખેડૂતો ખેતર પણ જઈ શકતા નથી. ત્યારે ખેડૂતોની માંગ છે કે રેલવે વિભાગ દ્વારા આ પાણીનો નિકાલ કરવામાં આવે અને સરકાર દ્વારા સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
હાલની પરિસ્થિતિ એવી છે કે વધારે વરસાદના કારણે અમારા જે ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે અને બંને બાજુ રેલવેના પારા કરેલા છે, બંને પાણીનો કોઈ નિકાલ નથી અને મોંઘી ખેતી કરી છે મગફળી, કપા કપાસ, સોયાબીનની. હવે અમારે સરકારને એક વાત કહેવી છે કે ભાઈ, અમને આનું સર્વે કરીને કંઈને કંઈક આપે તો અમારા જે મોંઘી ખેતી કરી છે એમાં મને થોડું ઘણું પણ વળતર મળે. અમારે લગભગ દસેક વીઘામાં નુકસાન છે. તમામમાં મગફળી મોંઘી ખેતી કરી હતી. ના, ખેતરમાં જવાય હાલ પરિસ્થિતિ નથી ખેતરમાં જવાય એવું. વીઘા દીઠ અમે દસેક હજાર ખર્ચ કર્યો હશે.
અત્યારે અમારે હાલમાં એવી પરિસ્થિતિ છે કે બે બાજુ રેલવે ટ્રેક આવેલા છે અને વચ્ચે વચ પાણી ભરાયેલું છે. અમે વીઘે વીસ હજાર રૂપિયા ખર્ચો કર્યો છે અને અમારે કપાસ, મગફળી છે, પછી સોયાબીન છે, એટલું બધું નુકસાન થયું છે કે અમારે કરવું શું? ચારે બાજુ અમારે અમારી થોડી ઘણી જમીન હતી રેલવેમાં જતી રહી છે, બાકીની થોડી ઘણી બચી હતી એમાં પણ પાણી ભરાઈ ગયું છે. તો અમારે ખેડૂતોને અત્યારે એવી હાલત ખરાબ છે કે અમે સરકારને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમને થોડું ઘણું પણ વળતર આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આ બે દિવસથી ફૂલ વરસાદ પડવા હોવાથી અમારા ખેતરોમાં ફૂલ વરસાદ, કંઈક સરકાર અમારા સામું જુઓ એ વિનંતી કરું છું. બહુ જ ખર્ચા થઈ ગયા છે. મગફળીઓનું બિયારણ તમે જુઓ, દવાઓ જુઓ, ખાતરો જુઓ, બહુ જ ખર્ચા થઈ ગયા છે અને કંઈક સર્વે કરાવો એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ. ખેતરમાં કત્તિયા જવાય એવું નથી, તમે જોઈ લો રેલવેની આજુબાજુ પાળા જે નાખ્યા છે એ કન રસ્તો જ બંધ થઈ ગયો છે અમારું. એટલે એ પહેલાં તો રેલવેનું એક વખત કરાવો, એ ગરનાળા ઊંચું લેવાય એવું કંઈક કરે તો અમારે સારું રહે. અને સરકારને વિનંતી છે કે આ જમીનોનું સર્વે કરાવીને કંઈક અમને બે પૈસા આલે એ વિનંતી કરીએ છીએ.
બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
બીજી તરફ નજર કરીએ તો વડોદરામાં પડેલ ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિ વચ્ચે આવનારા ગણેશ ચતુર્થી પર્વે ભગવાન ગણેશજીની મૂર્તિ તૈયાર કરનાર મૂર્તિકારોને ભારે નુકસાની સાથે રાત દિવસ મહેનત કરવાનો વારો આવ્યો છે. ભારે વરસાદે તૈયાર થઈ રહેલ ગણેશજીની મૂર્તિઓને ભારે નુકસાન કર્યું છે. વરસાદ થંભી ગયા બાદ ફરી વરસાદ શરૂ થયો છે ત્યારે મૂર્તિકારોની હાલત કફોડી બની છે. શહેરમાં આવેલા ઘોડાપૂરના પગલે સતત બીજા દિવસે શાળા કોલેજમાં રજા જાહેર કરવામાં આવી છે. મંગળવારે રજા જાહેર કર્યા બાદ શાળા કોલેજમાં વિશ્વામિત્રીના પૂરના કારણે બુધવારે પણ રજા જાહેર કરવામાં આવી હતી. પૂરના કારણે શાળા કોલેજમાં મિની વેકેશન શનિવારથી બુધવાર સુધી પાંચ દિવસની રજા મળી હતી. સમગ્ર ગુજરાતમાં થયેલા ભારે વરસાદને પગલે વડોદરા અમદાવાદ અને વડોદરા મુંબઈ વચ્ચેનો રેલ વ્યવહાર ખોરવાયો હતો. અનેક ટ્રેનને ભરૂચ, અંકલેશ્વર, મકરપુરા, વિશ્વામિત્રી અને વડોદરા રેલવે સ્ટેશન પર અટકાવવાની ફરજ પડી હતી. રેલવે દ્વારા છત્રીસ ટ્રેનો રદ કરવાના અચાનક લેવાયેલા નિર્ણયને પગલે વ્યવસ્થા કરવામાં પણ મુશ્કેલી પડી હતી. સમાચારોની શરૂઆત કરીએ તો સોમવારે રાતથી ધોધમાર વરસાદ પડતા રેલવેના વડોદરા ડિવિઝનમાં બાજવા, રણોલી સહિતના ત્રણ સ્ટેશનો પાસે પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે છપ્પન ટ્રેન કેન્સલ કરવાની ફરજ પડી હતી, જ્યારે પંદર ટ્રેનને શોર્ટ ટર્મિનેટ અને ત્રેતાળીસ ટ્રેનને ડાયવર્ટ કરવાની તેમજ ફરજ પડી હતી. જમ્મુ, દિલ્હી અને રાજસ્થાનથી સુરત આવતી ટ્રેનો રતલામ વાયા ગોધરા થઈને સુરત આવી હતી. ગુજરાત યુનિવર્સિટીમાં એક્સટર્નલ રિપીટર વિદ્યાર્થીઓ માટે અગત્યની તારીખ જાહેર કરવામાં આવે છે. અગાઉ બીએ તેમજ એમએ, બીકોમ અને એમકોમના અભ્યાસક્રમમાં સેમેસ્ટર છમાં જે વિદ્યાર્થીઓ નાપાસ થયા હોય અથવા પરીક્ષા આપવાની બાકી હોય તેવા એક્સટર્નલ વિદ્યાર્થીઓ પાંચ સપ્ટેમ્બર સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા નાયબ મામલતદારની મુખ્ય પરીક્ષા વધુ વરસાદને કારણે સ્થગિત કરાઈ હતી, પરંતુ આ પરીક્ષા સપ્ટેમ્બરમાં જ લેવાશે. ટૂંક સમયમાં આયોગ દ્વારા પરીક્ષાની નવી તારીખો જાહેર કરાશે. હાલમાં સ્કૂલોમાં રજા અને યુપીએસસીની અન્ય કોઈ પરીક્ષા સાથે નવી તારીખ ટકરાય નહીં તે રીતે ચકાસણી ચાલી રહી છે. સોમવારે ભારે વરસાદ અને મંગળવારે વાદળછાયા વાતાવરણ તેમજ દિવસભર ઝરમરથી માંડી હળવા વરસાદને કારણે અમદાવાદ આવતી જતી બાર ઇન્ટરનેશનલ સહિત સો ફ્લાઇટના શેડ્યુલ ખોરવાતા સેકન્ડ તેમજ સેંકડો પેસેન્જર મુશ્કેલીમાં મુકાયા હતા. સોમવારે ઇન્ડિગોની દિલ્હીની ફ્લાઇટ અને મંગળવારે અમદાવાદથી દીવની ફ્લાઇટ વિઝિબિલિટી ઓછી હોવાને કારણે રદ કરવી પડી હતી. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફ જતી બાવીસ જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી હતી. મુંબઈ તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવતી સહિતની ટ્રેનો રદ કરાઈ હતી. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.